મધ્યપ્રદેશના ડિંડોરીમાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે, જેમાં 14 લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં 14 લોકોના મોત થયાની સાથે આ ભયાનક અકસ્માતમાં 21 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. શાહપુરા પોલીસ સ્ટેશન અને બીછિયા પોલીસ ચોકી વિસ્તાર હેઠળના બડઝરના ઘાટમાં એક પિકઅપ વાહન નિયંત્રણ બહાર જતા પલટી મારી ગયું હતું, જેમાં 14 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માતનો ભોગ બનેલા લોકો બેબી શાવરમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. આ અકસ્માતમાં ઘાયલોની શાહપુરા કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં સારવાર ચાલી રહી છે, જેમાંથી કેટલાકની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. હાલમાં વિગતવાર વિગતોની રાહ જોવાઈ રહી છે. મધ્યપ્રદેશના સીએમઓએ ટ્વીટ કર્યું છે કે ડોક્ટર મોહન યાદવે ડિંડોરી જિલ્લામાં એક વાહન અકસ્માતમાં અનેક અમૂલ્ય જીવોના નુકસાન ઉપર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. મૃતકોના પરિજનોને રૂપિયા 4 લાખ રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવશે. ઘાયલોની યોગ્ય સારવાર માટે જિલ્લા વહીવટીતંત્રને સૂચના આપવામાં આવી છે.